નોટબંધીને લઈને ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાનભાઈ બારડની આગેવાની હેઠળ વેરાવળના મુખ્ય માર્ગો પર બાઇક રેલી યોજાઈ હતી, જે અંતર્ગત ટાવર ચોક ખાતે રેલીમાં સામેલ ખેડૂતોએ દૂધ તેમજ મગફળી સહિત શાકભાજીનો રોડ પર નાશ કર્યો હતો. તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ કચેરી સામે દૂધ ઢોળી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પુકાર્યા હતા અને રોષ ઠાલવ્યો હતો. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
આજે કાર્યક્રમ અમે રેલીના સ્વરૂપમાં આપ્યો છે. મોટરસાયકલ અને રિક્ષાઓ અને એની અંદર આમ જનતા, ખેડૂત, વેપારી અને તમામ પ્રજાજનો એમાં જોડાયેલા છે. અને કાર્યક્રમ આપવાનું મુખ્ય કારણ કે થોડાક સમય પહેલાં આ દેશના વડાપ્રધાનશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે અણધાર્યો પ્રજાની ઉપર જે મોટો નોટબંધીનો બોજ નાખી દીધો છે, એને કારણે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. એમના કામ ધંધા છોડીને સતત બેંકોની લાઇનમાં ઊભા રહે છે. મજૂરિયાત વર્ગ છે, 400 રૂપિયાની રોજી છોડીને 2000 રૂપિયા લેવા માટે 24 કલાક લાઇનમાં ઊભો રહે છે. લગ્ન પ્રસંગની અંદર પણ લગ્ન પ્રસંગ જેમને ઘરે છે એ માણસો પણ પારિવારિક યાતનાઓ ભોગવી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની અંદર 20થી 22 લોકોએ એની અંદર આપઘાત પણ કરી લીધો છે કે અમારે અહીંયા પ્રસંગ આવ્યો છે, મારી દીકરીના લગ્ન છે, તો હું કઈ રીતે ઉકેલીશ, મારી પાસે તો પૈસા નથી. એટલે મેં રેલીનું પ્રસ્થાન ઇન્ડિયન રેયન ફેક્ટરી બજાજ શોરૂમથી કર્યું છે, શિક્ષક કોલોનીની બાજુમાંથી, અને ટાવર ચોક આવ્યા. ટાવર ચોક ખેડૂતો અને અમારી સાથે રેલીમાં જોડાયેલા લોકોએ પોતાને ત્યાંથી લઈ આવેલું દૂધ, મગફળી, શેરડી, શાકભાજી, આનું કોઈ જો લેવલ નથી, કોઈ લેતું નથી. એટલે ખેડૂતોએ પણ એનો રોષ પ્રગટ કરવા, શાકભાજીના વેપારીઓ એનો રોષ પ્રગટ કરવા, શાકભાજી પકાવનાર ખેડૂતોએ રોષ પ્રગટ કરવા, ટાવર ચોકની અંદર પણ દૂધ, શાકભાજી, મગફળી, શેરડી રોડ ઉપર ખેડૂતોએ પોતાની નાખી દીધી છે.
અત્યારે કયા સ્થળે કાર્યક્રમ યોજ્યો હતો?
અત્યારે અમે જિલ્લાના મુખ્ય મથક કલેક્ટર ઓફિસની બહાર અમે અહીંયા સૂત્રોચ્ચારો સાથે અને દૂધ ને શાકભાજી ખેડૂતો બહાર નાખવા માટે અહીંયા અમે રેલીના સ્વરૂપમાં આવ્યા છીએ.